Hello friends, Mudrika's કુકમાં સ્વાગત છે તમારું. આજે હું તમારી સાથે શેર કરીશ કોઈપણ મસાલાનો ઉપયોગ કર્યા વગર અને ખાવામાં એકદમ હેલ્ધી એવી કાકાની દાળની રેસીપી. કાકાની દાળ એવું નામ શા માટે રાખ્યું એ હું તમને વિડીયોના અંતમાં જણાવીશ. દાળને બાફવા માટે કુકરમાં 3 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અથવા તો દાળ બફાય એ પ્રમાણે પાણી લેવાનું છે. હવે મેં અહીંયા તુવેરની દાળ લીધી છે 2 વાટકી જેટલી. તો તુવેરની દાળને ધોઈ લઈશું. દાળને ધોઈ લીધી છે અને પાણી પણ ગરમ થઈ ગયું છે. તો ગરમ પાણી થાય એટલે એમાં તુવેરની દાળ ઉમેરી દઈશું. દાળ ઉમેરી અને એની અંદર સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, અડધી ચમચી હળદર અને કુકર પેક કરીને 3 વિસલ થવા દઈશું. હવે જીરા રાઈસ બનાવવા માટે મેં અહીંયા એક મોટી વાટકી ચોખા લીધા છે. તો ચોખાને ધોઈ અને આ રીતે પલાળી દેવાના છે. ઉપર પાણી રહે એટલું પાણી રાખી અને 10 મિનિટ પલાળી દઈશું. 3 વિસલ થઈ ગઈ છે અને દાળ બફાઈ ગઈ છે. તો હવે આપણે ભાત બનાવી લઈશું. તો ભાતને બાફવા માટે મેં અહીંયા 4 ગ્લાસ જેટલું પાણી લીધું છે. પાણી અહીંયા વધારે લેવાનું છે એટલે ભાત છે એ છૂટા બનશે. તો હવે પાણી ગરમ પણ થઈ ગયું છે. તો આપણે જે પલાળેલા ચોખા રાખેલા હતા એ ઉમેરી દઈશું. પાણી ગરમ થાય પછી જ આપણે ઉમેરવાના છે. તો આ રીતે વચ્ચે વચ્ચે મિક્સ કરતા જઈશું. તો આપણા ભાત છે એ બફાઈ ગયા છે. તો હવે આપણે ભાતને કાઢી લઈશું. ભાત કાઢી અને આપણે જીરા રાઈસ બનાવવાના છે. તો હવે જીરા રાઈસ બનાવવા માટે એક પેનની અંદર અડધા ચમચા જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય એટલે 3 લવિંગ, 1 ચમચી આખું જીરું વઘાર છે એ આપણે ભાતની ઉપર ઉમેરી દઈશું અને તરત જ આપણે મિક્સ કરવાના છે. ભાત ગરમ હોય એટલે તરત જ મિક્સ થઈ જશે અને ઉપરથી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું. તો આપણા જીરા રાઈસ બનીને તૈયાર થઈ ગયા છે. હવે દાળને જોઈ લઈશું. તો દાળ પણ એકદમ સરસ આ રીતે બફાઈ ગઈ છે. દાળમાં બ્લેન્ડર નથી ફેરવવાનું, આપણે દાળને આ રીતે મિક્સ કરી લઈશું અને દાળ અધકચરી રહે એ રીતે રાખવાની છે, એટલે આ રીતે મિક્સ કરી લઈશું. તો દાળ છે એકદમ સરસ બફાઈ ગઈ છે. તો હવે આપણે દાળનો વઘાર કરવાનો છે. તો દાળનો વઘાર કરવા માટે એક પેનની અંદર તેલ ગરમ મૂકીશું. 1 ચમચા જેટલું તેલ ઉમેરીશું. અહીંયા તેલને આપણે વધારે પડતું ગરમ નથી કરવાનું. જો વધારે પડતું તેલ ગરમ થશે તો દાળનો ટેસ્ટ સારો નહીં આવે, એટલે થોડું થોડું તેલ ગરમ થાય એટલે 1 ચમચી આખું જીરું ઉમેરીશું. 10 કળી લસણના ટુકડા કરીને લીધા છે એ ઉમેરીશું. લસણ થોડું લાલ થાય એટલે 2 મરચાંના ટુકડા કરીને લીધા છે એ ઉમેરીશું અને છીણીને 1 ટુકડો આદુને છીણી લીધું છે એ ઉમેરીશું. ચપટી હિંગ ઉમેરીશું. 1 ડુંગળીને આ રીતે સમારી લીધી છે એ પણ ઉમેરી દઈશું અને વઘાર સાથે મિક્સ કરી લઈશું. તો ડુંગળી ઉમેર્યા પછી આપણે 2 મિનિટ ચડવા દેવાનું છે. વઘાર બરાબર મિક્સ થઈ જાય પછી આપણે ટમેટાં ઉમેરવાના છે. તો હવે આપણે 2 ટમેટાને આ રીતે ટુકડા કરીને લીધા છે એ ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. તો ડુંગળી અને ટમેટાં થોડા સોફ્ટ થાય એ માટે 2થી 3 મિનિટ ચડવા દઈશું. 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે. હવે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું.
અડધી ચમચી હળદર ઉમેરી દઈશું, 1 ચમચી ધાણા જીરું પાવડર. હવે આપણે બીજા કોઈ મસાલાનો ઉપયોગ નથી કરવાનો અને લાલ મરચું પણ નથી ઉમેરવાનું. હવે ગેસની ફ્લેમ લો કરી અને મસાલાને મિક્સ કરી લઈશું. હવે કાંદા અને ટમેટાં છે એ સોફ્ટ થાય ત્યાં સુધી ચડવા દઈશું. હવે આની અંદર આપણે લાલ મરચું નથી ઉમેરવાના, કેમ કે આપણે તીખા મરચાંનો ઉપયોગ કરેલો છે અને તમારે જો મરચી ઉમેરવી હોય તો તમે મરચી પણ ઉમેરી શકો. હવે કાંદા અને ટમેટાં સોફ્ટ થઈ ગયા છે, જે બાફેલી દાળ છે એ ઉમેરી દઈશું. તો અહીંયા દાળ છે એ થોડી ઘટ લાગે તો તમે પાણી ઉમેરી અને જે પ્રમાણે પાતળી કરવી હોય એ પ્રમાણે તમે પાતળી કરી શકો. તો દાળને આ રીતે મિક્સ કરી લઈશું અને દાળને 2થી 3 મિનિટ ઉકળવા દઈશું. દાળ ઉકળે એટલે લીલા સમારેલા ધાણા ઉમેરીને દાળને મિક્સ કરી લેવાની છે. તો આપણી દાળ છે એ ઉકળી ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો એકદમ સરસ આપણી કાકાની દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. આ દાળ કાકાની દાળ એવું નામ શા માટે રાખ્યું? તો આ દાળ છે એ મારા કાકાની ફેવરિટ છે અને એમણે મને આ દાળનો ટેસ્ટ ચખાડ્યો, મને ખૂબ જ પસંદ આવ્યો, એટલા માટે આ દાળની રેસીપી હું તમારી સાથે શેર કરું છું અને બિલકુલ મસાલાનો પણ ઉપયોગ નથી કરેલો. તો તમે પણ આ દાળની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આ દાળનો ટેસ્ટ તમને કેવો લાગ્યો એ મને જણાવજો. Thank you.